હવે વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અમરેલી શહેર સાથે જિલ્લામાં વરસાદ આવ્યો. નાના ભંડારિયા, વડેરા સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. નાના ભંડારિયા અને વડેરા ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યા છે. તો અમરેલીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમરેલી જિલ્લાના. અમરેલી શહેર સાથે જિલ્લાભરમાં વરસાદ નોંધાયો છે, જેમાં નાના ભંડારિયા, વડેરા સહિતના ગામોમાં વરસાદી માહોલ. ગામની સ્થાનિક નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદના પગલે નવા નીરની આવક નોંધાઈ છે. તો જે સ્થાનિક નદીઓ છે, સ્થાનિક નદીમાં પણ પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રભરમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે નદીમાં નવા નીરની આવક થતા નદી ગાંડીતુર બની છે. તો અમરેલી બગસરામાં ધોધમાર વરસાદ વરસ્યો. બગસરામાં અલગ અલગ જગ્યાએ ખાબક્યો વરસાદ. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારો થયા પાણી પાણી. બગસરાની સાતલડી નદીમાં પૂર આવ્યું છે. તો અમરેલીના બગસરાની નદીમાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. સતત વરસાદ વરસી રહ્યો છે. બગસરામાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા કેતન પાસેથી. કેતન, સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમરેલીમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, પૂરની સ્થિતિ પણ જોવા મળી રહી છે. શું અપડેટ, શું પરિસ્થિતિ હાલ?
બિલકુલ વત્સલ, જે રીતે હવામાન વિભાગે વરસાદની આગાહી આપી હતી તેને લઈને આજે વહેલી સવારે બગસરા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ પડ્યો હતો. ખાસ કરીને સવારે 6 થી 8ના સમયગાળા દરમિયાન બે કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડતા જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને આસોપાલવ સોસાયટી તેમજ તિરુપતિ સોસાયટી જેવા જે વિસ્તારો છે તેમાં ગોઠણસામાં પાણી ભરાઈ ગયા છે. આમ ક્યાંક ને ક્યાંક વરસાદ સારો થતા જગતનો તાત પણ ખુશ છે. તો બગસરાની જે સાતલડી નદી છે તેમાં પણ પૂર આવ્યું છે. જી.
બિલકુલ કેતન, માહિતી બદલ આભાર.